મહાભારતમાં કોણે કૃષ્ણને શ્રાપ આપ્યો હતો કે તેઓ જંગલમાં એક શિકારીના હાથે માર્યા જશે? Option A Gandhari, option B option D Varun. જવાબ એ સૂર્ય. હિન્દુ પૌરાણિક કથા અનુસાર પરશુરામને કુહાડી કોણે આપી હતી? Option A Indra, option B Shiv, option C Chandra, option D Kuber. જવાબ બી શિવ. મહાભારતમાં કર્ણના ગુરુ કોણ હતા? Option A Bhishma, option B Duryodhan, option C Drupad, option D Parshuram. જવાબ ડી પરશુરામ. મહાભારતમાં દ્રોણાચાર્યે કોની પાસેથી ગુરુ દક્ષિણામાં અંગૂઠો માંગ્યો હતો? Eklavya, B Karna, C Satyaki, D Balram. જવાબ એ એકલવ્ય. પાંડવોમાં કોણ ધનંજય નામથી ઓળખાતા હતા? Option A Nakul, option B Arjun, option C Yudhishthir, option D Bhim. જવાબ બી અર્જુન. રામાયણ અનુસાર લંકાના કયા રાજાને રાવણે લંકાથી ભગાડ્યા હતા? Option A Kuber, option B Varun, option C Chandra, option D Chitrasen. જવાબ એ કુબેર.